એ મારા ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે.
બકા કહું છું, હું મેળો જોમે છે સિદ્ધપુરનો મેળો એટલે વાત જ ના થાય.
પેલું ઊંચું ઊંચું છે.
હા, આ બધા ગામમાં જઈ જઈને આયા ને આપણને કહેતા હતા કે પ્રેમજીભાઈ, પકાભાઈ, તમે એક એક વખત દર્શન કર્યા સિદ્ધપુરના મેળામાં, હું મેળો જોમે છે.
હા,
સારું છે આમ તો આરે હો.
શું આવ્યું?
દસ મેળો.
તમે તો લાગુ લાગુ જ છો પાછા,
લ્યો હના લાગુ લાગુ તો અંગાથી રહેવાનું એક તાણ લાયા છો તો અંગાથી.
હંગાતી ને હંગાતી જ છો.
એ બધી વાત
હોભળો મારી વાતો ભળ, જો તારી આદતો મને ખબર છે, ગામમાં સેવી આદતો તારી છે.
હા હા
જો તો ચોરીઓ કરવાની, ડખા કરવાના, એ બધું હોય નહીં ચાલે પાછું.
ખબર છે. હમ
સુધરી જો સુધરી જો
ચાલો
હા, એ તો મને ખબર છે,
તાણ ભગવાન નું માણસ થઈ
ચાલો, તું ગયો,
લખન નો ભરેલો છે, લખન નો બકા.
ગયો.
મને ખબર છે.
રાતી મંજીરા વગાડવા ભજન માં જઉં છું ડેકલો
ઓવા મને ખબર છે ભાઈ, એ મંજીરા વગાવવાના અને હવાર પર એટલે મંજીરા ગીજામ ગાલી ઘેર.
ગીતા કમ્પ્લીટ ઘેર જોયું તું મંદિર પર.
મંજીરા નહીં ડેકલો વગાડું છું હું તો વળી.
એ તો ડેકલો ઘેર તારા ઘેર હિંમત ભેગો છે, ખબર છે મને.
વાત સાચી છે.
અમે જો અમુ સોના મને ફરવાનું કરીએ મેરામાં આયા તો ના પાછો ઘેર જાઉં તાણ પાછો
આઈ ગયા આ તો જતો ના ઘેર તે
ઓલા
ઘેર જાઉં.
ઓમાય વગા પૈસા મેરામ ફરવા આવ્યો છું તે.
હા, ફત્યું યાર,
ના ના ચોરી ચોરી બસ એકી વાર
તાણ એ તો જેવી સાપ એવી ગવાય.
વાત સાચી છે.
તાણ હું લે લે
તાણ સીધો ના જે પાછો નકા મેં સોનાવા નહીં આવ્યો કોઈ ડખલો તો.
ઓહો હો,
અજા હું કેવું આનું કેવું મારા
પણ આ તું યાર ચોરીઓ ના કરતો, નકર તું તું તો માર ખાય પણ મને ખવડાવી.
ના કરું સુધરી ગયો છું યાર.
લેવડો મેરામ.
મારી માની જોગન નહીં તાણ.
મારી ખબર નહીં.
હા પેલો બધું કેવું હોય જોજે
હું કહું છું બકા, તવીઓ બવીઓ સિદ્ધપુરમાં અસલ મળે પાછી એક નંબર પાછી.
ઓહો, લઈ લઈ લઈએ ને,
ના ના, આપો તો મારા તો પેલી છે ને તવી છે પેલા એની માટીની બનાવેલી.
પ્રેમજીભાઈ હું કઉ છું તમારે તવી ના લેવો ને તો આમ તો હું લઈ લઉં
હા હા, તારા પાસેથી પૈસા તું લઈ આલે તવી અમને.
એવી રીતના નહીં.
તારા
તમે વાતે વળાવો પછી હું લઈ નીકળી જાઉં ને.
પેલા ઉઠાઈ લે આણકી છે ને લે, એ કોઈ ખબર પડે છે ફોન છે કે નહીં તને?
હા તાણા
મેળો જોવા આવ્યો છે, ચોરીઓ કરવા આવ્યો છે?
ના
હમણાં પેલો લઈને તવી લઈને પોડા મેળશે, એમાં દોત દોત બરાબર પડી જાય, ગોઠિયા ખાતો થઈ ગયા હમણાં. વાત કરશે.
આ તો તમારે લેવી હોય તો એમ.
તું પાછો જા, પાછો જા, નહીં લાવી હેડ સોનું માનું.
ના ના લેવી હોય તો એમ. હારે
ચાલે હો રાખજો બધા મામો હોશોથી.
લઈ લેવા કઈ કાઢું
હે બકા, હા હું કઉ છું, હા નવા ઘેર બે વાત ઘેર આગળ બોધો મારા તોરણ અસલ અસલ છે.
મારું ને લેવું નહીં ઘેર લઈ જાઓ કે કાઢું.
સારું હોય તું આમ તો સારું તો બધું સારું કમ્પ્લીટ.
સોનો માનો જોતો તો તું આય, કશું અડતો ના પાછો.
હા
ઓહો,
અડધો કલાક જેવું કલાક જેવું.
હા કાકા, આમ તો તોરણનો ભાવ તો શું રાખ્યો છે?
સો રૂપિયા.
સો રૂપિયા બરાબર છે, આમ તો બરાબર ભાવ છે ભાઈ.
તો હોના બે એક.
હમ બકા એક જ આવો, બે ના આવો હોના.
બે આવતા લઈ લો.
કેટલા કેટલા વાનું એક
હોવાનું એક.
નહીં હોના બધા હાલતા કોઈ તારે.
એવું એમ ભાઈ હેડો ને વાતે વાળો હતો નહીં.
હા, તો અમે ભાવ કરાવીએ, અમારે લેવા છે, તમે શાંતિ જોઈ રાખો એમને.
હાર હાર
તારે આ વસ્તુ તો અસલ ચાલે હારી, જબરી વસ્તુ તો જબરી.
મારું હારું જબરું જવું આર્યું, કોઈને કે આવું નહીં, ડાયરેક્ટ લાઈન ફરાર થઈ જવું અહીંથી. તાણ હું હા રહ્યું છે મસ્ત.
ઓ કાકા, તો જાઓ છો આ તોરણ લઈને?
હું થયું?
એટલે પાંચો એટલે પણ
આ તો જોતો તો.
અરે આ હું થયું, હું થયું કાકા, હું થયું?
એટલે કાકા એક લપોટામાં આલ્યો અમે ગોટ્યા ખા.
હા,
ગોઠિયા ખાતા થઈ જાય એક લપોટા
હોવા
મારી ડોસી પેણ બે રહી છે, કીધું
મેલો હમણાં.
તો છે.
પાછી આવું.
અરે આ ડાયા, તું એ તને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તને આવું કરાતું?
હા,
હા,
મારી ડોસી પેણ ના બે રહી
તે હું ડોશી બતાવવા લઈ જઈએ, ઘેર લઈ જઈએ.
એટલે હું કીધું પાછી આવું.
આમ તારી ડોશી બળી જાય તો ચાર વાર થઈ ગયો.
હું જોતો તો કીધું વજન કેટલો છે.
સિદ્ધપુરમાં હરાઈને હરાવા આવ્યો તે તારે.
હું છું હું છું
હું બકાવાનો લખા, હું તો ના પાડતો તું અને મેળામાં લઈ જઈએ રંગાતી.
શું કર્યું?
એ તો જોતો જોતો તો.
શું કર્યું કાકા?
તોરણ લઈને નીકળી ગયા તો
દોરે હું તો કઉ છું બે ત્રણ ચાર મેળવવાને.
એટલે કાકા ગોટ્યા ખાતા થઈ જાવ હમણાં આલિક તો.
ના ના, એવું ના કરાય, એવું ના કરાય, એવું ના કરાય.
તો લાવ કે મેલો મેલો હાલો
મારા કાકા એ ઈવન તમે માફી માંગજે, અમે જતા કરવા ગોબલા ના છે કાકા, ખબર નહીં પડતી. એમાં શું છે, નોમ છે ડાયો, પણ એને માએ ખોટું નોમ રાખ્યું શાક વાડો હાલો. જોરા જે તને કહી દો નકર તો અહીંથી પાછો વળી જાય હોય તો
નહીં કરીએ અમે, નહીં કરીએ, ભૂલી ગયા તા.
તારે
મારી માની જોગન હારું થયું, હારું થયું ના કે મારો સોડિયો વેરાઈ જોત આજ તો.
કચરા તું યા ઇજ્જતનો કચરો કરાઈ દે.
ઓહો, પછી નીકળવાનું કરવા દે એમ.
લઈ જાજો.
હારું જામ તો રે.
તારા છોકરો છે ને, આ તો લઈ લે પૈસા પેલા આલજે પાછો.
મારે જો છોકરો છે
કે હું તારા તારા પેલા ભત્રીજા નહીં, તારા ભત્રીજા છોકરો નહીં ને એનો પેલો વીડિયો ને.
ત્યાં હું નહીં લેવું, નહીં લેવું, મારા યુવાન માટે નહીં લેવું.
હા તો જો જોજે, જો જુઓ જો અમે પેલા સાતુરા માટે ખેતર જોઈએ આપડે બકા.
હાર હાર
અસર છે ના મેળામાં બધું.
હું કહું છું, હા મેં ના તો પાડી છે, પણ મારા ભત્રીજા માટે લેવાનું છે.
હા, એટલે પણ એક વાત તોડી નાખ.
વાતે વાળા વાતે વાળા તું બોલે ને, વાતે વાળા
તું યાર મને માર ખવડાય.
ના ના કરો, ના કરો, વાતે વાળા કોણ
આ એમ જઈને માર
સો રૂપિયા.
સારું તો આમ તો જબરું છે મારું ઓળખ્યું. હા હા,
કાકા લેવાનું છે, લેવાનું છે.
હા, પેલું રિમોટ રિમોટ બતાવજો.
બકા શેઠ અસલ છું હો.
હું આવું પેલો ભાવ કરાય. આ પેલા રહ્યા ને આપડે ભાઈબંધ ભાઈબંધ પ્રેમજીભાઈ, દીવાન પૂછીને આવું.
આ જતા આવો.
કોણ
સો રૂપિયા.
સો રૂપિયા.
હવે બધું સો રૂપિયા.
બકા આપડે શેટર લેવા ઉભા છે, પેલા પાછા કોણ આવું ના કર્યું પાછા.
કશું નહીં કરી, આ ધમકા નહીં કરી, ચિંતા ના કરો.
આ કોક રાડો પાડા જો નોમની પાછી રાડો પાડો તો.
એ કાકા પેલા પૈસા લાવો ને, લઈ જાય એ વસ્તુ.
ડાયા? એ ડાયા,
એ કાકા પાછા આવો, પાછો ક્યાં લઈ જા વસ્તુ?
જો હું છું એ બતાવા બતાવા લઈ ગયો તો,
પૈસા લાવો કાકા.
ડાયલા હું સલ્યા ડાયલા તારા નોમના ડખા જ ના જ્યાં લ્યા.
પણ તમે બતાવવા આવ્યો તો તમે જો દેખોણા ના આખા મેરામ ફરી વર્યો તોય.
પણ હું તો તને તો ટૂંકો મારી તો ના રે સિદ્ધપુરના મેળામાં નદીમાં હારાઈ દઉં.
કાકો ચોરી કરી ગયા, ચોરી.
હા, ચોરી કરીને આય.
ખબર નહીં પડતી. કાકા રવા દો, રવા દો, રવા દો, રવા દો. શું કર્યું બકા? આવું ને આવું કરશે તારે સિદ્ધપુરમાં આપણને લાકડો ખવડાવશે. ના હોય તો તને નદીમાં હરાઈ દઈએ હાલ જીવતો.
પણ આખા મેરામ ફરી આવ્યો, તમે જોઈ ના દેખોણા, એ કોઈ ખાન જ ધજ્યા.
તાને વળી
સિદ્ધપુર નદીમાં ફેંકી હતી.
હા, બરોબર છે.
મેળામાં ફરવા આવ્યો છો.
કાકા જવા દે, જવા દે કાકા. હું આવું છું તાને. એ તો મારે પડે તા ને તો નદીમાં આવું તો
મને બે લાફા મેલ્યા તોડી તોડી.
બે નહીં તને તો ચાર લાફા મુંબઈ તો આખી જિંદગી ગોઠિયા ખાતો થઈ ગયા હાલ અંબા.
નહીં રહું, નહીં રહું.
તાણે
અરે આ સારું છે હો.
આવો આવો મોટા ભાઈ આવો, આવો મોટા ભાઈ આવો. દોઢસો ના બે ભાડા મોટા ભાઈ, દોઢસો ના બે ભાડા.
હું ભાવ છે? હું ભાવ છે?
ચેલી ખાવામાં મેઠી આવશે મારા ભાઈ.
દોઢસો ના
દોઢસો ના બે ભાડા ખાવ છે.
સારું ના કહેવાય?
સારું જ કહેવાય ને.
કોઈ પણ લો, દોઢસો ના બે ભાડા.
હા, એ કાપ્યાલો ખાઈએ છે લાગત જોઈએ.
હા, ચખાડી દો, ચખાડી દો મારા ભાઈ.
તાણ સખારો સખારો.
દોઢસો ના બે ભાડા. આના પૈસા નહીં મારા ભાઈ.
ઓવા ઓવા,
લો, દોઢસો ના બે ભાડા ઉઠાવો.
એવું આમ તો ભાડા હારા છે.
હા, દોઢસો ના બે ભાડા.
મસ્ત હતા નહીં.
મેલ છે તું મેલ.
કોઈ પણ લઈ લો, દોઢસો ના બે ભાડા.
પણ હો બરકા, હા, પૈસા તો લાયો નહીં હું.
શું કરશું તામ પૈસા જ નહીં લાયા હવે.
હા, તે હું કહું છું, આ ભાઈનો વાતો વાત બરોબર.
હા હા
અમુક બારોબાર પેલ બાગ ઉપાડી છે લડી હું જોઈ એ લઈને નાહી જાઉં, બરોબર ને?
હા રેડો. હા
હા, વાતે વાળે આમ મેઠું મેઠું આમ આમ કુણી ઉપર ચોટાડી દેવાનું. શું કીધું?
હા સા મસ્ત.
ફોન દોઢસો ની તો બે બધા મળે છે,
આવતી હશે મોટા ભાઈ દોઢસો ની બધી. આ ખાવામાં મેઠી છે, એક વાર ખો તો બાર બાર આવો મારા કાકા. આ દોઢસો માં બે બધી ના મળે મારા ભાઈ.
પણ આ શાકરો ભર્યા શાકરો ભર્યા લો, શાકરો ભર્યા લો.
દોઢસો માં આવતી હશે, ના આવે દોઢસો માં. દોઢસો માં એક ભારી મળે.
હા તાર તું ભાવ કરાય, હું આવું.
હા હા હા
લાવો બે ભાડા લઈ લો.
મસ્ત.
કયા કયા હાલો બોલો બતાવો. અલા ઓલો ભાઈ, અલા ઓલો ભાઈ ચોરી કરી ગયો.
એ ભાઈ જોવો છે.
ઓલો ભાઈ, ઓલો ભાઈ, અલા
આ શીખર ડાયો છો નાચો યાર, બધું છે તો.
ચોરી કરીને ચોમ ગયા તમે. આ બાજુ આવો.
બસ કરતો બસ બસ.
ચોરી કરીને ચોમ ગયા તમે. ચોરી કરીને
હે બકા, શેરડી તો હારી છે. ના હોય તો પેલો હું નામ પેલો આપણો ભાઈબંધ ભૂલી ગયો, ડાયો ડાયો કહેતો તો કે શેરડી એને પાછી આદત બહુ ખરાબ છે પાછી, એટલે એક શેરડી વસૂલ લીધો, બે ભારી લઈ લઈએ એટલે
ડાવ ડાવ.
રાત ખબર કરું
પછી લેતા જઈએ. આ શું જો ડાયલો દેખાતો નહીં. અરે આ પેલી બાજુ, અરે બકા પેલો ટ્રાફિક કેમ ભેગું થયું પેલી બાજુ? લે લોચો લાગે, લે જલ્દી.
લોકો પડો લાગે છે.
હે
ચમ દોડી ગયેલા તમે? ભાડો લઈને ચમ દોડી ગયેલા તમે? કાચકમાં ફરવા આવો છો, ચોરી કરવા આવો છો?
કચરા બતાવજે.
કાચકમાં ફરવા આવો છો? તમે બધા ભેરા છો ચોરી કરવા. તમે બધા ભેરા છો ચોરી કરવા. ચમ ભાડો લઈને ચોરી કરવા આવ્યો?
લે લે ડાયા બસ.
ભાડો તમે બોલો બોલો બોલો.
એ ડાયા લે સમજે.
એ આ બાજુ, આ બાજુ. ના પેલા જાય, પેલા જાય, પકડ પકડ પકડ.
એ ભાઈ ભાઈ પાછો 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 કર્યું. અલ્યા હું છું આ કોક નફો કરો લાગે છે.
મારા બે ભાડા ચોરી ગઈ છે.
અલ્યા હું છું ભાઈ? અલ્યા ભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
મારા ભાઈ શેરડીનો ભાવ ઉછાવા આવ્યો તો મારા બે ભાડા ચોરી કરી,
અલ્યા તને કચરા,
મારી વાત તો અભરો.
બે ભાડા ચોરી કરી ગયા તમારા.
અલ્યા પણ અલ્યા ભાઈ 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 ઉભા રહો, ઉભા રહો,
તમે
પણ અભરો કે ભાઈ.
ઉભા રહો.
ફરવા આવેલા કે ભાડા ભાડા ચોરી કરવા?
ઓ બાપા રે.
એ એ ભાઈ ભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એને પકડે.
એ ભાઈ ઉભા રહો, મોટા ભાઈ મોટા ભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ના ના, ચોરી કરવા આવ્યો કે ભાડા પકડો?
અલ્યા ભાઈ આટલું ગોબરા ના. અરે
ચોરી કરવા આવેલા બે ભાડા લઈને આ બાજુ જતો રહ્યો. દોડી
અલ્યા ભાઈ ઉભા રહો, ઉભા રહો,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
ઉભા રહો. શાંતિ રાખો, શાંતિ રાખો. અલ્યા કચરા, તમે તો અમારી ઇજ્જત નો કચરો કરી કાઢ્યો લ્યા.
પણ મેં કશું નહીં કર્યું, આ ડાયો લઈને આ જો તૈયાર.
મારી માની જોખમ મેં તો ઉપાડી ના હેડે હોત તો સારું હતું.
તમે આ તો સિદ્ધપુર નો મેળો કહેવાય.
બંધ થઈ જાય.
તમે કાચકમાં આવેલા કે બે ભાડા ચોરી કરવા? ઓલો ભાઈ ભાવ પૂછાવે, આ ભાઈ લઈને દોડેલો, બે ભાડા લઈને દોડેલો.
તમે રાજ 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 રાજ.
આ બાજુ આ બાજુ આવો.
આમ વજન નાખતો તો યાર.
બે બે ને બે કરો.
હું ના પાડતો તો આવા નાટક તું કરતો ના, ખોટો માર
આ બાજુ આવો.
આ અમારા ગામના વડીલ છે, બહાર ફરવાના.
પડશે. તમે શાંતિ રાખો ભાઈ, શાંતિ રાખો.
મારા ચમ લઈ ગયેલો
એટલે
હા હા હા,
પાટકમાં તમે ભરવા આવો કે ભરવા આવો?
પણ આવવાનું મન રાખો, આવવાનું તો.
તમે ભાડા ચોરી કરવા આવો?
શાંતિ રાખો ભાઈ, શાંતિ રાખો.
શેરડી ચોરી કરો, ખબર નહીં પડતી તમને?
ડાયલા, તારા ડાયપર નીકળી ગયો કે ના નીકળી ગયો કે?
અને પ્રેમજીભાઈ, હા પ્રેમજીભાઈ, પણ અભરો તો કરાય યાર.
હું પડી કે બરાબર પડી ગયા? હું કીધું કે
કેરો દુખાય યાર જબરદસ્ત.
હા
તને તો હજી તો બે લાફો તમે લાવો, બધા મેલવા છે.
હા, હું જોતો તો વજન જોતો તો વજન જોતો
તારા ભાનો આ તો કઈ સિદ્ધપુરનો મેળો છે નહીં કે તારા ભાનો મેળો વાત કરું છું.
વજન જોતો તો.
તે વજન જોવા લઈને દોવા હતું તો અમે જોઈ રહ્યા હતા, સારું છે. અમે બે બે તારા ભારી ગયા પકોમ બે તને.
ડાયા આવું કરાય યાર, લઈ નખાય. જોવું તો ઈ જોવું હતું.
હા, હું કહું છું ધોયો કુતર દો.
એ તું એ કહું તું નહીં તો નહીં કહું
દોયો ના ચોટીઓ
ના
તો નહીં કહું.
ભાઈ ગયો ને ચોટીઓ ભાઈ.
ના ના ના, આ તો હું જોઈ ગયો તો સારું છે.
હા ભાઈ, ભાઈ રવા દો, ભાઈ રવા દો ભાઈ.
આ મારી શેરડીનો જતો ભાડો જતો રહ્યો.
ના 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 યાર,
બેના બે સોર છે, બેના બે સોર,
અરે પ્રેમજીભાઈ મોકલા.
અલે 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 રવા દો, ભાઈ તમે અમારું મન રાખો, અમે ગામના વડીલ છીએ, તમે ચિંતા કરશો ને, તમારા ભાડાના પૈસા અમે આપીશું.
આ બેના બે સોર, આ બેના બે સોર. એવું નથી મારા ભાઈ, આ ભાઈ ભાવ પૂછાવા આયા. આ ભાઈ શેરડીનો ભાડો લઈને ઉપડી ગયા આ બાજુ. તમે મેળામાં ફરવા આવો છો કે ચોરી કરવા આવો છો? આ બાજુ આવો.
ચાલો ભાઈ, ભાઈ માફી માંગી દે, આજ પછી આવું
ના ના,
બાધા
ના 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 ના, આ
કરે મેળાવો.
આજ પછી આવું કરીશું કોઈ ના
કદી નહીં,
જો ભાઈ, જો ભાઈ ઓફર,
કાજી ના કરતા આ બાજુ મેળામાં આવીને.
કદી નહીં.
આ બધા
સેલરી ખાવી પૈસા લઈ લેવાની મારા ભાઈ.
જો ભાઈ ઓફર, આ તો સિદ્ધપુરનો મેળો છે, બધા પોતાની રોજી રોટી પૂરી કરવા
વાત સાચી,
હા,
માટે હવાનો ધંધો કરતા હોય, એમાં આવું આપણે કરાય?
વાત સાચી તમારી.
કરાય આવું કરાય? તારે કરાય?
ના
ચાલો ભાઈ,
ચોરી કરતા એટલે બોન નહીં પહોંચતી હોય શેરડીનો.
ના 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 ના,
આ ભાઈ ભાડો
ભાઈ ચાલો, હવે આમાં આટલી વાત તો મન રાખો.
હા,
આજ પછી આવું કરતો નહીં કોઈ દિવસ.
નહીં કરે.
આખા ગામના આગેવાન છે.
માફી મોક, માફી મોક,
આજે વાત નહીં
માફી મારા બાપ ગોતરમાં ની
માફી, હા માફી મોક, માફી મોક,
એ કહી દો કે તારો ભાનો આમ કરે.
સોરી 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 સોરી, આ તો મારા આગેવાનને કીધું એટલે સોરી કે પડી.
માફી તોય માફી મોક, બે બે માફી મોક.
સોરી સોરી સોરી, નહીં કરું, નહીં કરું.
આજ પછી કોઈ દિવસ આવું કરતા નહીં મેળામાં. ચલો હાલો, દોડો દોડો, નકર ભરું એમને બે બે દોડો.
હેલો, કે સેવા ઊંધી પૂંછાય નાઠા છે, સેવા નાઠા છે.
હું કહું છું ના તમે હાલ
બકા હું કહેતો તો તું આનો સંગ કરે નહીં. જો આ ઈવાના લીધે મારી આબરૂના હેણ થઈ ગયા. આ જો કે હવે સેવા લુલા લુલા જોઈ જોજે.
ના જો ટોટે અમે ના તો ના આવ્યો તો ચુબડો તો એવાનો.
હમ આ જોજે સેવા જોઈ જોજે. એ ના હોય તો એક નદીમાં જઈને પળ ના હોય તો ડૂબી માર.
વાત સાચી છે. એમ નહીં.
જો ભાઈ, આ પ્રેક્ષકો કઈ કહી દો હવે કે સિદ્ધપુરનો મેળો છે ભાઈ, બરાબર?
હા, વાત સાચી છે. હા હા,
પબ્લિક મોજ મનોરંજન કરવા માટે આવો ધંધા આવું ખોલીને બેઠું હોય તો દરેકને આપણે સપોર્ટ કરવો પડે.
વાત સાચી છે. સપોર્ટ કરવો પડે.
અને આ સિદ્ધપુરની નદીનું એક મહત્વ છે, નહીં મહત્વ કે?
મહત્વ મહત્વ હા, બરાબર
હા, કોક લોકો એક મેળામાં આવતા હોય, કોઈ હવાનો પિતૃઓને હરાત માટે હરાત માટે આવતા હોય, એટલે એક પવિત્ર નદી છે અને આ પવિત્ર જગ્યા ઉપર સારું કામ કરાય.
બરોબર. હમ હમ સારું કામ કરાય.
હું કેવું ભાઈ?
વાત સાચી.
અને હું કેવું ભાઈ મિત્રો તમારો, એટલે સારી કોમેન્ટ કરજો ભાઈ હો.
હા હા,
અને આયામાં ભાઈ બે શબ્દો કોકી.
ચલો, મારી માની જોગન આવું જોઈ કરતા નહીં, નકર હાલ તો વાયકન ટોટીઓ આખો ભાઈ ગયો છે.
આ તો ખાલી ખાલી વીડિયો બનાવતા હતા.
હજી તો તને ઘેર જઈને તાર ડોશી પાસે બેસે લડે વધારે મેં લાવું.
દોષી જ નહીં, દોષી જ નહીં. લડા તાર મળીએ હો. લાઈક.
એ ડોશી તો છે.